નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 25 તારીખ 11મો મહિનો 2024ને વાર સોમવારના રોજ આજની ભારીમાં આવક આજની વાત કરીને મિત્રો, તો કદાચ 1800થી 1900 ભારીની આસપાસની આવક જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો, આખે આખું ખાનું ભરાઈ ગયું છે મિત્રો. ને હરાજીનું કામકાજ પણ તમે જોઈ શકો છો, ચાલુ થવાની તૈયારી થઈ ગઈ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ. અને મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં.
2350, જોવા મંડળ, લેવા મંડળ, લાઈનો નાખવાનું નહીં, જોવા જ મંડવાનું હોય, બોલવા મંડવાનું હોય. 2350 બીજાના હે. 2450, હલો, 2500, 2500, 24 51, 25 50, 2501 રૂપિયા. હા, બોલો બોલો, 25 50.
2501 રૂપિયાનો ભાવ થયો છે. 2501 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો સુપર કલરવાળો છે. 2501 રૂપિયાનો ભાવ થયો છે. સાનિયા મરચું છે, કલરવાળું, 2501.
2300, 2350, 2350. હાલો ભાઈ, જોઈએ.
अरे इधर ही खड़े होके बना लो, सब आ जाएगा।
2301 રૂપિયાનો ભાવ થયો. 2301 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલનો 2301 રૂપિયામાં વેચાણું છે. સુપર સાનિયા 2301.
1500, 1500, 1500, હવા કાઢી નાખશે હમણાં બપોર પછી. રે બાપા, 1500 માં 51માં આવશો. 1300, 1300, 1300, 1300માં જ આવશો. 1300, 1350, 1400,
1351, 1351નો ભાવ થયો આનો. 1351નો તમે જોશો આ માલનો 1351માં વેચાણું. સાનિયા છે. આની અંદરમાં ડાગી કલર બે મિક્સમાં છે.
850, 800, 850, 801 રૂપિયામાં લખજે બાલ મૂકવું તો 801 બાલ મૂકવું.
801 રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ માલ છે. 801 રૂપિયા વેચાણું ફોરવર્ડ 801 રૂપિયામાં.
800, 850, 801 રૂપિયામાં બીજું પટેલ.
801 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આનો માલ 801 રૂપિયા વેચાણું. આ પણ ફોરવર્ડ છે.
50, 1250, 1350, 1450, નાખો હે 1401 રૂપિયામાં લખજો ખાલી ભદ્રા.
1401 રૂપિયાનો ભાવ થયો છે. ફોરવર્ડ છે ને ડાગી છે અને કલરવાળું છે, બધું મિક્સમાં છે.
1401 રૂપિયાનો ભાવ થયો છે. 1401 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલનો 1401 રૂપિયામાં વેચાણું છે.
1500 1500 1500 1500. હવા કાઢી નાખશે હમણાં, બરોબર નથી. રે બાપા, 1500 માં 1451 માં આવશો. 1300, 1300, 1300, 1300, એમાં જ આવશો. 1300, 1350, 1400, 1351 માં.
1351, 1351નો ભાવ થયો આનો. 1351નો તમે જોશો આ માલનો 1351માં વેચાણું સાનિયા છે. આની અંદરમાં ડાગી કલર બે મિક્સમાં છે.